ગર્લફ્રેન્ડ છે કે નહીં?
अच्छा।
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજા મજામાં છો? આજના મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે 7થી 8 નહીં પણ 10-11 દિવસ થઈ ગયા બ્લોગ નતા આવતા ને આજે આપણે બ્લોગ લઈને આવી ગયા છે, પણ તમારા બધાના પ્રશ્નોના જવાબ લઈને આવી ગયા છીએ. તો ઘણા બધાની કોમેન્ટો આવતી હતી, તો તમારા બધાના પ્રશ્નોના આજે આપણે જવાબ દઈ દેવાના મિત્રો. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. આપણે ભાઈ અહીંથી હવે પહેલા પ્રશ્નથી તો આપણે વાત ચાલુ કરી દઈએ. તો પહેલો પ્રશ્ન એવો છે કે ભાઈ તમારું ગામ અને તમારું નામ. તો મારું નામ છે ભાઈ ઉમેશ અને મારા નામની ચેનલ છે Umesh Vlogs. તો મારું નામ છે ભાઈ ઉમેશ અને મારા ગામનું નામ છે ખડવાવડી, તાલુકો ગઢડા અને જિલ્લો બોટાદ. મારું ગામ છે ભાઈ ખડવાવડી. તો હવે બીજા પ્રશ્ન મળે આગળ. અને બીજા પ્રશ્નમાં એવો કંઈક જવાબ, એક ભાઈ હું પ્રશ્ન પૂછ્યો હતો કે ભાઈ તમારા મમ્મી પપ્પાને કેમ તમે વ્લોગમાં નથી લેતા? ભાઈ આપણે એમાં કાંઈ વાંધો નથી, આપણે લઈશું થોડોક સમય પછી આપણે બધાને વ્લોગમાં લઈશું. તો સપોર્ટ કરતા રહેજો એટલે આપણે બધાને વ્લોગમાં લઈશું મિત્રો. તો એવો દિનેશભાઈનો એક પ્રશ્ન હતો કે તમારા મમ્મી પપ્પાને કેમ નથી લેતા? બધાને આપણે સાથે વ્લોગમાં લઈશું મિત્રો. તો હવે ત્રીજા પ્રશ્નમાં આગળ મળીએ. એવો કંઈક છે, ભાઈ તમે ભણેલા છો કે નથી ભણેલા, ક્યાં ભણ્યા હતા? તો ભાઈ હું ભણેલો છું અને 9 ભણેલો છું ને અમારા ગામમાં ને ગામમાં ભણેલો છું ભાઈ. બીજે ક્યાંય નહોતો ભણવા, કઈ શાળામાં ભાઈ, બીજે એકેય શાળામાં નહીં, ગામની શાળામાં જ ભણતો હતો ભાઈ. તો ત્રીજો પ્રશ્ન, અને એક ભાઈનો એવો પ્રશ્ન છે કે ભાઈ તમે યુટ્યુબમાંથી કેટલું કમાવશો? ભાઈ યુટ્યુબમાંથી જે આપણે કાંઈ જે કંઈ પેમેન્ટ બેમેન્ટ આવ્યું નથી જે યુટ્યુબમાંથી, હજી તમારા બધાના સપોર્ટથી જે આપણે મોનિટાઈઝ થઈ છે. અને મનીષભાઈનો એવો પ્રશ્ન છે કે ભાઈ તમારે મોનિટાઈઝ ચેનલ થઈ ગઈ? હા ભાઈ, મારે મોનિટાઈઝ ચેનલ થઈ ગઈ છે તમારા બધાના સપોર્ટથી. અને જે આપણે યુટ્યુબ પેમેન્ટ નથી આવ્યું મારા વાલા, એ કંઈ કમાણી નથી થઈ મારા વાલા. એટલે તો ચોથો મળે આવો પ્રશ્ન હતો એક ભાઈનો, ભાઈ અમારે યુટ્યુબમાંથી જે કાંઈ આવતું નથી અને અમારે મોનિટાઈઝ ચેનલ થઈ અને તમે બધા સપોર્ટ કરતા રહેજો, એટલે અમને આશા છે કે તમે બધા અમને સપોર્ટ કરશો એટલે અમારે યુટ્યુબનું પેમેન્ટ આવશે. તો નેક્સ્ટ પ્રશ્ન, એની પછીનો એવો કંઈક પ્રશ્ન હતો કે ભાઈ તમે ઇન્સ્ટાગ્રામ વાપરો છો કે નહીં અને ઇન્સ્ટાગ્રામમાં રીલ મૂકો છો કે નહીં? તમે રીલ મૂકો ન મૂકતા હોય કે જોરદાર મૂકીશો? તો ભાઈ અમે ઇન્સ્ટાગ્રામ હજી નથી વાપરતા, ઇન્સ્ટાગ્રામમાં રીલ પણ નથી મૂકતા, મૂકશું તમારા બધાના સપોર્ટથી અને તમારી રીલ જોરદાર હાલ છે ભાઈ, એવું ભાઈ કીધું. Thank you ભાઈ, તમારા બધાના સપોર્ટથી ઇન્સ્ટાગ્રામ પણ ચાલુ કરીશું. ઇન્સ્ટાગ્રામમાં ડેલી રીલ મૂકજો ગુજરાતી બેવફા. હા ભાઈ ચોક્કસ ચોક્કસ આપણે રીલ મૂકશું, એવી ભાઈની કમેન્ટ હતી. તો ઇન્સ્ટાગ્રામ હવે વાપરશું ભાઈ. તો નેક્સ્ટ પ્રશ્ન, અને એની પછીનો એવો પ્રશ્ન છે કે ભાઈ તમારે ગર્લફ્રેન્ડ છે કે નહીં? ના ભાઈ, આપણે એવું કાંઈ નથી મારા વાલા કે યુટ્યુબમાં તમે કામ કરો તમારે કેટલી ગર્લફ્રેન્ડ? ભાઈ આપણે એવું કાંઈ નથી મારા વાલા, ગર્લફ્રેન્ડ નથી એવું કાંઈ. આપણે યુટ્યુબમાં તમારા બધાના સપોર્ટથી જ કામ કરીએ છીએ. હવે નેક્સ્ટ.
તો એની પછીનો જ પ્રશ્ન એવો વખત હતો કે તમને આ વિડીયો બનાવવાનું યાદ ક્યાંથી આવ્યું અને એવો વિચાર ક્યાંથી આવ્યો? એટલે તો એવો વિચાર તો છે ને ભાઈ, કેમ કે આપણે બધાના વિડીયો જોતા હોય તો એમાંથી મને એમ થયું લાઈને હું વિડીયો મૂકું, કેમ થાય છે. તો આપણે એવું કંઈક વિચાર આવ્યો હતો ને વિડીયો મૂક્યો હતો મિત્રો. આવો કંઈક વિચારનો વિડીયો મૂક્યો હતો પહેલો. અને એની આપણે આમાં ને આમાં કહી દેવી કે ભાઈ, તમે વિડીયો બહાર બનાવવા જાઓ એટલે કે તમને કે શરમ, એટલે આમ કંઈક બહાર જાઓ એટલે આમ કંઈ મનમાં થાય કે નહીં, શું કહે લોકો, શું કહે. એટલે અત્યારે ભાઈ આપણે બહાર વિડીયો નહીં બનાવતા, આપણે બહાર ક્યાંય જાવી નહીં, કેમ કે થોડી થોડી શરમ થાય હજી કે હજી તો આપણે વિડીયો ફર્સ્ટ જે 2-3 મહિનાથી આપણે વિડીયો બનાવી છીએ મિત્રો, એટલે થોડી થોડી શરમ જેવું થાય, એટલે આવું કંઈક છે. તો આપણે બહાર જે વિડીયો નથી બનાવ્યા અને આપણે કોઈક સાથે હોય ને આપણી પડખે તો એ જે એકેય વિડીયો મેં બનાવ્યો નથી. આમ યુટ્યુબ મિત્રો હોય તો આપણે વિડીયો બનાવી, નકર આમ વિડીયો બનાવતા નથી, એકલા હોય તો જ બનાવી છીએ. તો આવો કંઈક પ્રશ્ન હતો તો તમારા બધાનો આવો કંઈક જવાબ મેં આપ્યો છે મારા વાલા. નેક્સ્ટ પ્રશ્ન હવે એના પછીનો એવો કંઈક જેવો પ્રશ્ન હતો કે ભાઈ, તમે આટલામાં કે ફરવા લાયક સ્થળો છે કે નહીં? તો અમારે પણ ફરવા આવું છે. તો ભાઈ, અંચોર તો એક સ્વામીના ગઢડા અને અત્યારે મિની ગિરનાર એટલે મારા તરસિંગડો કહેવાય છે એક ઈ, અને સતરંગ એવા નનકા મોટા ધામ ઘણા બધા હે એટલામાં, સતરંગ, સાળંગપુર, તો બધા એટલામાં ફરતા ફરતા ઘણા બોટાદ જિલ્લામાં આંચોર ને બધે. તો આંચોર ઘણા બધા હે ભાઈ ફરવા લાયક સ્થળો, કડુકા એવા બધા ઘણા હે, તો આવજો બધા મિત્રો. પછીનો એવો પ્રશ્ન હતો કે ભાઈ, તમારા ઘરે શેનું મંદિર છે? તો ઘણી વખત તમે વ્લોગમાં લ્યો છો શેનું મંદિર છે? તો ભાઈ, અમારા ઘરે રામદેવ પીરનું મંદિર છે મારા વાલા, ઘણી વાર વ્લોગમાં હોય જ છે આપણે. હા, અને રામદેવજી બાપાનું મંદિર છે અમારા ઘરે. નેક્સ્ટ પ્રશ્ન, એના પછીનો પ્રશ્ન એવો કંઈક હતો તમારા બધાનો કે ભાઈ, તમે બર્થડેના વિડીયો, ફરમાઈશ વિડીયો લ્યો છો કે નહીં? હા મારા વાલા, આપણે બર્થડેના વિડીયો, લવસારી, દોસ્તી વિડીયો, મેરેજ વિડીયો બધા લેવી છીએ. એટીટ્યુડ વિડીયો આપણે ફરમાઈશ લેવી છીએ બધા મિત્રોની. હા મારા વાલા, આપણે ફરમાઈશ લેવી છે બધાની અને બધાના વિડીયો પણ આપણે બનાવી આપીએ છીએ. તો નેક્સ્ટ વ્લોગ એનો પ્રશ્ન કે તમારું શહેર છે કે ગામડું? ભાઈ, અમારે ગામડું છે ને, તો અમારું વાવડી ગામડું છે, શહેર નથી ભાઈ. શહેર છે બાજુમાં ગઢડા અમારે. અને પછી કે તમારા ઘરે બગીચો છે કે નહીં? હા ભાઈ, અમારા ઘરે નનકોમ તો બગીચો છે. પ્રશ્નનો એવું કંઈક છે કે તમારી સાથે મા અને દાદા વિડીયોમાં આવે એ કોણ છે? તો એ ભાઈ મારા પપ્પાના મમ્મી અને પપ્પા છે, એટલે મારા દાદા અને મારા દાદી છે. પ્રશ્ન વ્લોગ બનાવ્યો નતો અને અને જોયો આપણે કોકના એમ જોયા હોય પર્સનલ બ્લોગ, તો કોઈની કમેન્ટ હતી એ તો આપણે લીધી તો છે, અને કોઈ પણની પ્રશ્નનું રહી ગયો હોય મારા વાલા તો માફ કરજો ને આપણે ફરી વાર એકવાર બનાવી નાખશું. તો કમેન્ટ કરી દેજો, જે મિત્રોની કમેન્ટ બાકી હોય એ કમેન્ટ કરી દેજો. આપણે પછી બીજો વિડીયો બનાવશું, એમાં આપણે બધાનો કોમેન્ટ રહી ગયો એની લઈશું મિત્રો. તો આજનો બ્લોગ આપણે આવો કાંઈ કર્યો અને આવો ને આવો બધા સપોર્ટ કરતા રહેજો. એટલે આગળ આપણા ડેલી વ્લોગ અને ડેલી વ્લોગ કેમ નથી મૂકતા, આપણે ડેલી વ્લોગ આવશે મારા વાલા, તો બધા મિત્રો સાથ સહકાર અને સપોર્ટ આપતા રહેજો. એટલે હવે આપણે ડેલી વ્લોગ મૂકતા રહીએ. તો હવે મળીએ આપણે બીજા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય માતાજી. ફરી વ્લોગ સાથે મળીએ. Bye bye.